સુરતમાં છડી નોમની ભવ્ય ઉજવણી કરાઈ. વાલ્મીકી સમાજ દ્વારા છડી નોમની ઉજવણી કરાઈ, જેમાં ઓપરેશન સિંદૂરની થીમ બનાવી ભારતીય સેનાના પરાક્રમને દર્શાવ્યો. તો આ પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર પણ ઉપસ્થિત રહ્યા. છડીને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો જોડાયા, જેથી એક એમ્બ્યુલન્સ ફસાઈ હતી, જ્યારે લોકોએ માનવતા દાખવી લોકોએ તેને જગ્યા આપી હતી.
આજે ગોગાજી મહારાજની કૃપાથી આપણા વાલ્મીકી સમાજના આ છડી ઉત્સવના 2 દિવસના જે પર્વ ઉજવવામાં આવી રહ્યા છે. આપણા ગુજરાતમાં સૌથી મોટા છડી ઉત્સવ, જે 400 વર્ષ જૂની આપણી પરંપરા છે, આ જો સુરત શહેરમાં ઉજવવામાં આવે છે, તો સર્વપ્રથમ તો મારા પોલીસ પરિવાર વતી વાલ્મીકી સમાજના તમામ ગોગા વીરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામના આપું છું. અને સાથે આ વાત ખુશી છે કે સમાજના જેટલા બી વડીલો છે, આપણા પટેલ સાહેબ છે, વાઘેલા સાહેબ, આ લોકો આપણા પેઢી, જો આવનાર પેઢી છે એનામાં સંસ્કારોનું સિંચન થાય અને સાથોસાથ આપણા તહેવારનું શું મહત્વ છે એના બી ખ્યાલ આવે, એના માટે જો આ આયોજન કરે છે એના માટે તમામ આયોજકોને ખૂબ અભિનંદન આપું છું. ગોગાવીર ગોગાજી મહારાજની કૃપા તમામ અમારા સુરત શહેરવાસીઓ ઉપર, વાલ્મીકી સમાજ ઉપર રહે, બધા લોકો સુખી રહે, હળી મળીને રહે અને આપણા સુરત શહેરના આગળ પ્રોગ્રેસ કરાવતા રહે એવી બધાને શુભેચ્છા આપું.
જે મારું નામ કિરીટભાઈ વાઘેલા છે. હું વાલ્મીકી સમાજનો સામાજિક અગ્રણી છું. ખાસ કરીને આજે આપણે છડી નંબર 1 પાસે ઊભા છે અને પવિત્ર ગોગાવીર મહારાજના જે આ પવિત્ર છડી નોમના તહેવાર નિમિત્તે ખાસ કરીને આપ જોઈ શકો છો કે જે છડીમાં નિર્માણ કર્યું છે અને જે કલાકારી કરી છે એમાં ઓપરેશન સિંદૂર બતાવવામાં આવ્યો છે. કારણ કે થોડા સમય પહેલા જ પહેલગામમાં જે આતંકવાદીઓ દ્વારા આપણા 26 નિર્દોષ નાગરિકોની હત્યા કરી, તેના બદલો લેવા માટે આપણા સૈનિકોએ વીરતા બતાવી, સાહસ બતાવીને જે આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે, એ આખું ચિત્ર, આખું દ્રશ્ય આપણે આ છડીમાં જોઈ શકો છો. ખાસ કરીને અમારી આ દેશભક્તિ માટેની આ થીમ છે અને આ કાલે અહીંયાથી પ્રસ્થાન કરી દિલ્હી ગેટ ચાર રસ્તા જશે અને ત્યાં માન્ય પોલીસ કમિશનર સાહેબ પણ હાજર રહેવાના હોય. એટલે ખાસ આ અમારા વાલ્મીકી સમાજ તરફથી ભારત દેશને સમર્પિત અને 26 જે અમારા નિર્દોષ નાગરિકો મર્યા છે એમને ખાસ શ્રદ્ધાંજલિ. અમારો એક જ મેસેજ છે કે જેમાં જે આપણે આ છડી નંબર 1માં ઓપરેશન સિંદૂર જે બતાવવામાં આવ્યું છે, એવી રીતે અમારી સમાજમાં પણ ખરેખર આ ભારત દેશની આર્મીમાં, સેનામાં અમારા પણ સમાજના અને આપણા સુરતના, ગુજરાતના લોકો, યુવાનો જોઈન્ટ થાય અને આપણા ભારત દેશની રક્ષા કરે એવો અમારો આ મેસેજ છે. ભારત માતા કી, ગોગાવીર મહારાજ કી, સત્ય માતરમ.
Mukesh Gurav, Divyang News, Surat.